કઈ પાણી આવે તો તાર નહીં લેવાનો.
ડૂબકી મારી.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ.
અહીં અહીંયા કોઈ પબ્લિક નહીં એમની તે હોય બસ આવવાની હોય.
તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો સવાર સવારમાં આપણે થઈ ગયા છે નાહી ધોઈને રેડી અને તૈયાર થઈને આવી ગયા છે ગામમાં. આ બાજુ પણ એક બાજુ એક બાજુની સાઈડ જ બેઠા છે. આ બાજુ શું કહેવાય, શીતળામાનું મંદિર છે ને સામે જોવા દેખાય છે વડલા નીચે.
ક્યાં છે?
તો અહીંયા બેઠા છે, બસની રાહ જોઈએ છે, કેમ કે આજે તે માતાજીના દર્શન કરવા જવાના છે. એ તો જઈએ અમે અહીંયા.
જવા દે.
કઈ પરેશાન
ક્યાં જવા દો?
તમે તો નાઈ ધોઈ નાઈ.
મેં મેં નહીં ધોઈને હશે.
કઈક નદી આવે તો નાઈ લઈશ.
હે.
નંદી આવે તો નાઈ લે.
નદીમાં ડૂબકી મારી લઈશ.
નદી આવે કઈક પાણી આવે તો તાર નહીં લેવાનો.
ડૂબકી મારીને પાછા બેસી જવાનું ઉપર,
સાચી વાત. જતે જતે તાપ,
સુકાઈ જાય,
ચાલે, ગરમી હતી ની થાય ની.
હા, તાપમાં હુખાય છે.
સુકાઈ જશે.
હમ
તમે એમ જ કરશો, અમે રસ્તામાં કંઈક નદી દેખે ને તો નહીં લઈએ.
એવું.
મહીસાગરની નદી નાહી કે અંબાજીથી પેલપા નદી નાહલા, એ કપડા સુકા નાખી દેવાના, તરત સુકાઈ જાય. પથરા પર, ગરમ પથરા પર.
તો અલ્કેશ ને સંજયભાઈ અમને મૂકવા આવ્યા છે. એમને નથી આવવાનું, અમારે બે બહેનો ને જ જવાનું છે. પણ ખબર નહીં, અમને અમને જતા જોઈને એમનો જીવ પડે ને એટલે આવવાની ઈચ્છા થાય.
જીવ જીવ જ નહીં પડતો અમારો.
મારા જીવે નહીં પડતો અલ્કેશભાઈને કદાચ બસ.
બસ ઘેર આવે એમ રાહ જોઈએ.
એટલે તમને અમારો દુઃખ લાગે છે ને તે
બસ આવવાની રાહ જોઈએ છે ને.
તો બસની રાહ આવવાની રાહ જોઈએ છે, ઇંતજાર કરીએ છે, અહીંયા બેઠા છે.
હજુ હમણાં પહોંચીએ છીએ, આઠ વાગે આવશે. મેં ગમતા ખરા
એવું ને
તો આઠ વાગે આ બાજુ નહીં નહીં આવે બોટાદ વાળી?
આવે જ એ આવે.
આવે આઠ વાગે આવે.
નક્કી એ બાજુથી કોઈ બી આવે, આ બાજુથી તાની એકની જ રાહ જોઈને બેહવાનું, પણ ખબર નહીં હવે આવે તે.
પણ અહીંયા મનકો ભેળા થયેલા હોય પણ નથી એમ.
હા, એમ તો હું કહું,
બસ આવવાની હોય ને તો મનકો ઘણો હોય, એ આઠ વાગે આવે એટલે
હમ
પેલપા ચાલી ચાલીને જો બધો
એટલે જ ત્યાં નહીં આવવાની હોય તે
એવું નહીં હોય.
પેલા લે
તે કોણ જશે?
હે
જતી રહી હોય તો.
નાડો પેલા સીન બેહી
હા, એ બાજુ જમો. હારું હારું.
કદાચ ની આવે ને તો પેલા એના બેહી જાય.
નહીં તો પેલી આમ ઓલી વખત આવેલા ને તો એ કે મારા પપ્પા ને બધા જતેલા ને તો બસ જ નથી આવી તે દિવસ.
શું કરવા આવે ખાધો?
રામ.
હોય કે અહીં મેલી આવી ના જાય.
શું કરીએ?
ની પણ અહીં પેલા લીલી નહીં જ્યાં પેલા
એની કંપની જવાના કઈ કામ જઈએ
તો કંપની જવા વાળા બસમાં નહીં
એમનો ટાઈમ.
એ હું બસ અલગ આવે.
હા,
એમ હોય.
હવે
એમ જ કહું, દુબાણ દુબાણ થઈ ગયો.
તે ઘડીક બેહો એ ને તે આવે હમણાં,
હમણાં પહોંચીએ છે. હમણાં નોંધ થઈ ગઈ હું ચડતે ખીચડમાં.
તે હમણાં આવે.
તો બધા પ્લાન ફેરવે છે, આમ જઈએ ને આમ જઈએ એમ કે છે.
બસ આવે દસ મિનિટમાં થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ખેડા અને અહીંયા આવી ગયા છે દાબેલી ખાવા માટે.
થોડોક નાસ્તો કરીને જઈએ, પછી તઈ કઈ બેહવાની ની આવી જગ્યા હોય.
સાચી વાત.
અહીં કેરીનો રસ પણ મળે છે.
તો ફ્રેન્ડ્સ, અમે શું કહેવાય, Bareja ગામમાં, ગામમાં તો નહીં પણ એમ હાઈવે પર પહોંચી ગયા છે ને, તો એ તે કેટલી બધી પબ્લિક છે, બધી કંઈક હાલતી આવે છે અને બીજી બેહીને આવે છે, રિક્ષામાં આવે છે. જાજે બધી પબ્લિક છે. અને હજી સવારનો ટાઈમ હોય કે સાંજના ટાઈમ હોય તો વધારે હોય, પણ અત્યારે હજી બપોર થઈ ગયો છે, બાર વાગી ગયા છે ને એટલે મસ્ત ધજા લાગે ની. અસલ દેખાતું નહીં, ચોખ્ખું નહીં દેખાતું આમાં. રામ માળી રામ, રામ માળી રામ રામ.
રામ મારે રામ, બહુચર રામ. હજુ તો વાર છે બેન, હજુ તાપ.
કેવું મસ્ત છે, કેવું દેખાય બધું. એવું કઈ બેહીન. તો ફ્રેન્ડ, જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે અત્યારે. અને આ બહાર છે, હજી અંદર માતાજીના દર્શન કરવા જાય અહીંયા તો જાજી બધી તકલીફ શું કે પબ્લિક છે, પણ બહાર અમે છે કેમ કે તડકો લાગે એટલે બહાર બેઠા હતા. તો અત્યારે લગભગ ચાર વાગવા આવ્યા એટલે કેટલી બધી જાજી બધી પબ્લિક થઈ ગઈ છે આ બાજુ. આવું જઈએ છીએ. દર્શન તો સવારમાં લગભગ બપોરે આવ્યા ને તે કરી આવ્યા હતા, પણ હવે ફરીથી જઈએ છીએ અમે. હવે સાંજે માતાજી આવે ને એટલે જાજે બધી પબ્લિક થાય છે.
ઘોડા ગાડી રિક્ષા, રિક્ષા બેસી આવ્યા અમે. ઓ મારા મેલડીમાં તમે દર્શન ક્યારે આપશો? ઘોડા ગાડી રિક્ષા, રિક્ષા બેસી. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી બધી પબ્લિક છે, જાજી બધી પબ્લિક છે. અને હું લેવા આવી હતી પાણીની બોટલ. રેખાબેન ત્યાં બેઠા છે અને જાજી બધી આપ જોઈ શકો છો, જાજી બધી પબ્લિક છે. એટલે આમાં કોઈ ખોવાઈ જાય ને તો ગોતવું પણ મુશ્કેલ છે, કેમ કે મેળા કરતાં પણ વધારે છે. માતાજીની દયાથી ખબર કેવું મસ્ત કરી દીધું.